હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ ચોવીસ ત્રણ બે હજાર પચીસને સોમવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Mahuva market yard, Botad market yard અને હળવદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો બોતેર. ચણા તો તેના નીચા ભાવ નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ઓગણત્રીસ. મેથી તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો પંચ્યાસી. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ચાલીસ. ધાણા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો સિત્તેર રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર સાતસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો પાંત્રીસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો સુડતાલીસ. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો સાડત્રીસ. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો ત્રીસ. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છપ્પન. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર બસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ત્રેપન. ચણા તો તેના નીચા ભાવ નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રીસ રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો અડસઠ. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર એકસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો પંચોતેર. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો.
વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો પાંસઠ. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો બાર રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પાંસઠ. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પાંસઠ. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો ને દસ રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. નાળિયેર સોનંગના ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો ને બ્યાસી રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર બાવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નેવું રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો ચુમ્મોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો અઢાર. ચણા તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ચોત્રીસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ છસો ચોસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સિત્તેર. તુવેર તો તેના નીચા ભાવ નવસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પચીસ. મેથી તો તેના નીચા ભાવ છસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો અઠ્ઠાણું રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ સાતસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને બે રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને પચાસ રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ ત્રણસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને પિસ્તાલીસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો પાંત્રીસ. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ એકસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને એકવીસ રૂપિયા. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ એકસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને છ્યાસી રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ નવસો સત્યાવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સિત્તેર રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ બે હજાર નવસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને એક રૂપિયો.
આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાવન. રાયડો તો તેના નીચા ભાવ નવસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકત્રીસ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકોતેર. અડદ તો તેના નીચા ભાવ નવસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકાસી. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકાસી. વાલ દેશી તો તેના નીચા ભાવ નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકસઠ. સોળી તો તેના નીચા ભાવ છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો એકસઠ. વટાણા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકત્રીસ. જુવાર તો તેના નીચા ભાવ છસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને એક્યાસી રૂપિયા. બાજરો તો તેના નીચા ભાવ ચારસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એકત્રીસ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને સોતેર રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર છસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને એક રૂપિયો. વરિયાળી તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એક રૂપિયો. લસણ તો તેના નીચા ભાવ પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને એક રૂપિયો. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ એકસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એકસો ને બોતેર રૂપિયા. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો ને એકાવન રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ ચારસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને એક રૂપિયો. મરચાં સૂકા પટ્ટો તો તેના નીચા ભાવ છસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર પાંચસો એક. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો સોતેર. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ ચારસો ચોર્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ચોર્યાસી.
મગફળી તો તેના નીચા ભાવ છસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકવીસ. જીરું તો તેના નીચા ભાવ બે હજાર પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો ને એકાસી. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર ઓગણપચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકસો રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાતસો રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર બસો બાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો ને એક રૂપિયો. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર ચારસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને પાંચસો રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠ હજાર ને ત્રણસો રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ચારસો પચાસ રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.